પિકઅપ ગાડીમાં શાકભાજીની આડમાં સંતાડીને લઈ જવાતા વિદેશી દારૂની ચોસઠ પેટીઓ ગરબાડા પોલીસે મીનાક્યાર ચેકપોસ્ટ ઉપરથી વાહન ચેકિંગ દરમિયાન ઝડપી પાડી છે. ગરબાડા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે આર રાવતની સૂચના મુજબ ગતરોજ રાત્રિના સમયે ગરબાડા પોલીસ સ્ટાફના માણસો ગરબાડા નજીક આવેલી મધ્યપ્રદેશને જોડતી મીનાક્યાર બોર્ડર ઉપર વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન મધ્યપ્રદેશ તરફથી રીંગણ તથા દૂધી ભરીને આવતી પિકઅપ ગાડીને ઊભી રખાવી તેમાં તપાસ કરતા પિકઅપ ગાડીમાંથી શાકભાજીની આડમાં સંતાડેલ ભારતીય બનાવટના વિદેશી દારૂની ચોસઠ પેટીઓ મળી આવી હતી. જેથી પોલીસે ચાર લાખ ચૌદ હજાર સાતસો વીસ રૂપિયાની કિંમતની વિદેશી દારૂની ચોસઠ પેટીઓ, જેમાં ત્રણ હજાર બોતેર નંગ બોટલો, મોબાઈલ તેમજ પિકઅપ ગાડી સહિત કુલ આઠ લાખ સત્તર હજાર બસો વીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ગાડીના ચાલક મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લાના ઘોંગસા ગામના દિનેશભાઈ મોહનસિંહ હરવાલને દારૂના જથ્થા સાથે ઝડપી પડી તેના વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.